તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી અમારા એક નવા વિડીયોની અંદર. આજે આપણે વાત કરવાના છે કે કુંભના મેળાની અંદર જે મોનાલિસા નામની છોકરી હતી એને જોઈને સાધુએ શું કર્યું છે એની પૂરેપૂરી માહિતી તમને આ વિડીયોની અંદર મળવાની છે. તો જોડાયેલા રહેજો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો અત્યારના સમયની અંદર કુંભના મેળાની અંદર લાખો લોકો આવ્યા છે અને કેટલાક લોકો એવા હોય છે કે જેમની રોજગારીની તકો ઊભી કરવા માટે કુંભના મેળાની અંદર મિત્રો આવતા હોય છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો ઇન્દોરની આ છોકરી હતી ને એનું નામ છે મોનાલિસા, જે સુંદર છોકરી અત્યારે ખૂબ બધી ચર્ચામાં છે. અત્યારે એના વિડીયો પણ બહુ બધા વાયરલ થઈ રહ્યા છે મિત્રો. તો એ ટૂંકમાં કહેવાનો મતલબ કે એ ત્યાં રોજગાર મેળવવા માટે ત્યાં આવી હતી અને માળાઓ વેચવા માટે આવી હતી અને તેની સુંદર આંખો જોઈને ઘણા બધા સાધુઓ અને પબ્લિક મોહિત થઈ ગઈ હતી. તો મિત્રો, વાત કરવામાં આવે તો સુંદર છોકરી આર્યા થોડા જ સમયની અંદર બહુ બધી વાયરલ થઈ ગઈ છે અને જો કોઈ એની આજુબાજુથી નીકળે તો તરત જ એની જોડે વિડીયો બનાવવાનું ચાલુ કરી નાખે છે. અને મિત્રો, વાત કરવામાં આવે તો આ યુવતીના સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો જોયા હશે, કારણ કે તેની આંખોના લીધે તે બહુ બધી વાયરલ થઈ છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો કોઈપણ વ્યક્તિ જો આને સૌથી પહેલાં જોવે તો પહેલી એની નજર આંખો ઉપર જાય છે અને કારણ કે એનો રંગ પણ એકદમ શ્યામ કલરનો હતો. તેમજ મિત્રો, એનો નાજુક અવાજ અને તેની આંખોના લીધે તે સોશિયલ મીડિયાની અંદર ઘણી બધી વાયરલ થઈ હતી મિત્રો. અને ઘણા બધા મીડિયાવાળા એને સવાલો ઉપર સવાલો કરતા હતા મિત્રો. અને મિત્રો, વાત કરવા કરવામાં આવે તો આ યુવતીને જોઈને સાધુ સંતો પણ મોહિત થઈ ગયા હતા મિત્રો. અને મિત્રો, વાત કરવામાં આવે તો ઘણા બધા યુટ્યુબરો અને ઘણા બધા મીડિયા ચેનલવાળા પણ તેનું ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા હતા. અને ત્યાં જોઈએ તો મિત્રો, ઘણા બધા સોશિયલ મીડિયાવાળા ક્રિએટરો ત્યાં આગળ તેના સાથે વિડીયો બનાવતા હતા મિત્રો. અને તો મિત્રો, મોનાલિસાએ એવું પણ જણાવ્યું હતું કે લોકો મારી પાછળ બહુ દોડે છે.